મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબશ્રીનાઓએ વારંવાર સૂચના આપેલ છે કે નડીઆદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે દિવસે વધતી જાય છે, તે અનુસંધાને કાર્યવાહી કરવી. જે અંગે અમે છેલ્લા 15 દિવસથી ટ્રાફિકની કામગીરીની કાર્યવાહી કરી રહ્યા છીએ. અગાઉ પણ અમે પ્રજાને સંદેશ આપી અને જણાવેલું કે ખામીવાળી નંબર પ્લેટવાળી અથવા નંબર પ્લેટ વગરના વાહનોમાં ખાસ કરીને કંઈ મોટા બનાવ બનવાની શક્યતા નકારી શકાય તેમ નહીં. તેને કારણે પ્રજામાં જાગૃતતા આવે તે સારું અમે પ્રેસ માધ્યમથી પણ પ્રજાને અપીલ કરેલી. આજરોજ નડીઆદ પોલીસ, ટાઉન પોલીસ દ્વારા નંબર પ્લેટ વગરના તેમજ સંતરામ મંદિરથી રેલવે સ્ટેશન સુધી આવેલી દુકાનો પોતાના દુકાનની બહાર ગેરકાયદેસર રીતે વાહનો પાર્ક કરતા હતા. તેઓ સર્વે વેપારીઓને બોલાવીને પોલીસની કામગીરીમાં સહકાર આપવા અને ગેરકાયદેસર પાર્કિંગ ન કરવા અંગે અપીલ કરેલી. અને હવે પછી પણ જો આ વેપારીઓ દ્વારા આવી રીતે પાર્કિંગ કરવામાં આવશે તો પોલીસ દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે.